હર હર મહાદેવ ફેમિલી. તારું નામ હું? તેજસ્વી. પછી તેજસ્વી. રસોઈ બહાર થોડીક વારમાં સડી જાય. કેવાનું બા શાક બનાવ્યું?
બટેટા બનાવ્યા.
ફેમિલી સિંગુ અને બટાટાનું શાક બની ગયું છે. હવે બેન ચેક લીમડાની જે કાર્યવાહી હાલે છે આજ લાગે તોરણ બનતા લાગે. તો ફેમિલી લીમડાના તોરણ બનાવે છે નાનો. હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં જ હશો? અને સ્વાગત છે આપણા આજના એક આપણા નવા જ બ્લોગમાં. અને જો છે ફેમિલી, સવાર સવારમાં આપણે બ્લોગનું કામ સ્ટાર્ટ કરી દીધું છે. અને સૌપ્રથમ તો તૈયાર થઈ અને એકદમ રેડી થઈ ગયા છે. અને ફેમિલી હવે આપણે જવાનું છે નાસ્તો કરવા માટે. એટલે અને નાસ્તો કરવા આપણે નીચે જવાનું છે, એટલે તો જઈએ છીએ. નાસ્તામાં શું છે પહેલાં તો એ જોઈ લઈએ અને આપણે નાસ્તો કરીએ છીએ ને આગળ મળીએ છીએ નાસ્તો કરવામાં. તો ફેમિલી નીચે નાસ્તો કરવા માટે આવી ગયા છે. અને જો નાસ્તામાં છે આવું બધું. તો સવાર સવારમાં નાસ્તામાં તો આવું બધું છે, ફણસનું શાક ને વઘારેલા ભાત ને એવું. તો ફેમિલી નાસ્તો કરી લીધો છે, સરસ મજાનો નાસ્તો કરી. અને મારા મમ્મીએ વાસણ ને બધું ધોઈ નાખ્યું છે અને એકદમ રેડી થઈ ગયા. વાસણ ધોઈને મેળ દીધા અહીંયા. ને ધાર્મિક ભાઈ જો અહીંયા નીચે રમે છે ને તેજસ્વી જો અહીંયા રમે છે મોબાઈલ હારે. તારું નામ હું? તેજસ્વી. પછી તેજસ્વી પછી હે? તો ફેમિલી હવે આવી ગયા છે અમે હિંચકા ખાવા. આવી રીતથી એક હિંચકા ખાઈએ છે તેજસ્વીને. હું કા આ તું શું મોબાઈલમાં કરતી હતી? આમાં શું કરતી હતી? આમાં આમાં શું જોતી હતી? હે? અને ફેમિલી જો થોડા હિંચકા ખાઈ લીધા અને વાગી ગયા છે પોણા દસમાં પાંચ મિનિટની વાર છે, એટલે પોણા દસ જેવો થયા છે. ધાર્મિક આજે ભણવા નથી જવાનું લાગતું કાં? ધાર્મિક નથી જવાનું ને ભણવા? નથી જવાનું ભણવા? ધાર્મિકની ફેમિલી આજ રજા છે અને હવે વહી ગયા છે બે ભાઈ નીચે રમવા. તો ફેમિલી મારા મમ્મી બનાવે છે રસોઈ. અને જો રસોઈ બહાર થોડીક વારમાં સડી જાય. કેવાનું બા શાક બનાવ્યું?
બટેટા બનાવ્યા.
ફેમિલી સિંગુ અને બટાટાનું શાક બની ગયું છે. હવે આડી થોડીક વારમાં ઉતારી લેવું. અને જો આવી ક્યાંક આવી ટાઈપનું છે અમારું નાનું નાનું રસોડું.
અહીંયા ફેમિલી જો નૈના બેન જે લીમડાની જે કાર્યવાહી હાલે છે આજ લાગે તોરણ બનતા લાગે. તો ફેમિલી લીમડાના તોરણ બનાવે છે. નાનો આસો દોરો છે અને લીમડો લઈ આવ્યા હતા વાડીએથી, એટલે કે જો આવી રીતથી.
મમ્મી જો રોતે દે દવા બનાવી.
શું લેવા નહીં તોરણ બનાવો?
ચૈતર મહિનો છે ને એટલે તોરણ બંધાવા બનાવવા પડે.
કે ચૈતર મહિનો છે એટલે તોરણ બનાવવા પડે. તો ફેમિલી એક તોરણ ફાઇનલી બની ગયું છે. નૈના એને ધાર્મિક એને બે જણા થઈને જો આવી રીતે બનાવી નાખ્યું એક તોરણ. તો જો આવી રીતે બનાવી નાખ્યું એક તોરણ. અને આપણે બે મકાન બે ઉંબરા છે એટલે બે તોરણ બનાવવા જોઈએ આવા. મહેનત તો થાય પણ હવે હાલે. અને જો ફેમિલી વાગી ગયા છે અત્યારે બાર, બારમાં પાંચ બાકી છે, બાર જેવો સમય થઈ ગયો છે. અને એક તોરણ આપણું આગળ ફાઇનલી બની ગયું. નેહા બેન હવે રોટલા બનાવે, બધા તો મારા મમ્મી એને બનાવી નાખ્યા. જો નેહાને હવે હવે રોટલા બનાવવાનું કામ હાલે. આવડી જાય કે નેહા?
આવો, આવડી જાય.
હમ
આવડી જાહે.
હું આવડી જાય રોટલા?
રોટલા.
જો આવી રીતથી રોટલા તો બની ગયા, પણ ટ્રેનિંગ ચાલુ છે નેહાબેનની ફૂલ. તો નેહાબેનને તાવડીમાં રોટલો રોટલો નાખી દીધો આવી રીતથી. હવે કેવો પાકે એ કોને ખબર. એને હા હાથ બધું ધોઈને નવરી થઈ ગઈ નેહા. અને રોટલા ને બધું તો ઘડાઈ ગયું છે, બધું કમ્પ્લીટ એમ તો થઈ ગયું છે. હવે ખાવાની બે ત્રણ જણાની વાટે છે એટલે આજે જમી લઈએ બાબા.
હા, હવે જમવાનું બની ગયું. રીનાબેન આવે એટલે જમવા બેસી જાય.
ને આ બે ભારું જો અહીંયા ગેમ રમે છે. તો સાડા બાર વાગી ગયા છે અને તોરણ અહીં બની ગયા છે. આ રીતની તોરણ બનેલા છે ને એક ઈ રૂમમાં તોરણ બની ગયા છે ને બીજા આ રૂમમાં તોરણ બની ગયા છે લીમડાના. બે ઠેકાણે તોરણ બની ગયા છે. જો આ લીમડાના તોરણ બની ગયા. જો આ એક શાક છે, આ રીંગણા બટાટાનું શાક છે, આ ભરેલા મરચાં છે, આ રોટલો છે, આ રોટલી છે, આ છે કેરી. અને જો ફેમિલી આવી આવી રીતથી હોય છે અમારે બધું જમવાનું ને જો આવી રીતથી ને ગામડાની સાસ હોય છે. તો ફેમિલી મળીએ છે આગળ, હવે જમી લઈએ અમે અને જમીન પછી આપણે મળીએ ફરી. તો ફેમિલી અત્યારે સાત વાગવા આવી ગયા છે અને
તીખા ઓછા છે.
મારા મમ્મીએ બનાવ્યા ઢોકળા આવી રીતે છે ક્યાંક આ ઢોકળા છે અને સાત વાગવા આવી ગયા છે. તો ફેમિલી શું કહેશ શું કહેશ હે? તારું નામ ક્યાં પૂછ્યું અમે તેજસ્વી છે? હે, તારું નામ ક્યાં પૂછ્યું અમે તેજસ્વી છે એમ? જો ફેમિલી ધાર્મિક ભાઈ ને તેજસ્વી બે અહીંયા રમેશ કરીએ. વાહ વાહ વાહ. ફર્સ્ટ રિમાઇન્ડ નહીં નથી રમાડવી? લે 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 લ્યો.
ભાઈ કોકને આખી લેવો તમે.
તો ફેમિલી અત્યારે આવી ગયો છું મારા ઉપર જે રૂમ છે ને ઉપર રૂમ ઉપર આવી ગયો છું અને હવે સાડા સાત આઠ જેવો સમય થઈ ગયો છે અને વીડિયો પણ હવે આપણે બહુ મોટો થઈ જશે એટલે જલ્દીથી પૂરો કરી દઈએ. ડેલી બ્લોગ આપણા હવે કન્ટિન્યુ આવશે તો જોવાનું ભૂલતા નહીં અને ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી અને ફરી મળીશું એક નવા જ વિડીયા સાથે.